તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો શુભ સવાર પડી ગઈ છે અને નાહી ધોઈને અમે ફ્રેશ પણ થઈ ગયા છે. તો મિત્રો, આજે જવાનું છે satrunja. Satrunja મહારાજના દર્શન કરીને જવાનું છે લાંબા. તો આજે મારી બંને બહેનો આવી ગઈ છે. તો ચલો, આજની બ્લોગની શરૂઆત બંને બહેનોથી કરીએ. તો good morning Kajal.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Jyotsna.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Ruhi.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Pihu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
આટલી જોરદાર લિપસ્ટિક લગાવવાની. આ બંને બહેનોએ લિપસ્ટિક લગાવી જો. અને આ કોને આપી તને આ લિપસ્ટિક? હોય આપી. Good morning Ritika.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Good morning Veer. ઓ વીર, ગુડ મોર્નિંગ. જય માતાજી. આજે મમ્મીની બર્થડે છે. ચલો, હેપી બર્થડે રીતિકા. જો, આજે તો બર્થડે છે મમ્મીની. મમ્મીની હેપી બર્થડે કે હેપી બર્થડે મમ્મી બોલ. ઓ ભાઈ, જો કેવું જોઈ રહ્યો છે. ઓ વીર, વીર, ઓ વીર. Good morning mummy.
Good morning.
તો આજે છે મિત્રો 3/2/2024. તો આજે છે રીતિકાની બર્થડે. અમે તો સવાર સવારમાં એની કરી લીધી છે, પણ બર્થડે ગર્લ છે તો બર્થડે હજુ લગી ફ્રેશ થઈ ગઈ નથી. કેમ કે તમને તો ખબર જ હશે કે જેની પણ બર્થડે હોય એ કામમાં બહુ જ બિઝી હોય. સવારના ફોન એને ચાલુ છે, હજુ પણ એ ફ્રેશ થઈ નથી. તો બધાના ફોન હજુ આયા કરે છે. તો ફટાફટ હજુ નહીને ફ્રેશ થઈ જાય પછી મિત્રો ત્યાં લગી બ્લોગમાં કન્ટિન્યુ બને. તો આજે કેટલા વર્ષ થયા રુચિકા તારા?
તે 22 પૂરા થયા, 23માં બેઠો.
22 પૂરા થયા અને 23 બેઠે એમ? 23મું બેઠ્યું.
હા.
ઓકે, તો મારા 24 રનિંગ છે નહીં?
તાર 24 ના પણ.
મારા 24 રનિંગ છે અને રીતિકાના મારું 25મું બેસે અને તારું અત્યારે?
25મું બેસે ચોથા મહિનામાં. મારું 23મું બેસે.
એટલે 2 વર્ષ હું તારાથી મોટો. ઓકે, તો રીતિકાથી 2 વર્ષ મોટો છું. એની 3/2002 ને? હા, અને 3/2002 અને મારી છે 14/5/2000. અને તું કેટલા વર્ષની કાજલ?
22માં રનિંગ.
22મું રનિંગ. અને અમારે જો આ તું 30 વર્ષની હશે તો નહીં?
ના, 29.
તો 29. ઓકે, અમારાથી બધાથી મોટી જ છે અમારી બેન, 29 વર્ષ. અને જીજુની કેટલા વર્ષ છે?
એમને મારા 28, એમનું 29.
હા, તો પછી ક્યાં 29 ના હોય, મને એવું લાગ્યું. હા, એટલે તારા 28 છે બરાબર, અને નિલેશના 29.
હા.
ઓકે, તો ચાલો મિત્રો, બધાની બર્થડે તો પૂછી લીધી, પણ આજે છે બર્થડે રીતિકાની અને અત્યારે જે છે બરિયા બાપાની બાધા કરવા માટે. તો અત્યારે અમે પહેલા satrunja જઈશું. સત્રુંજાથી દર્શન કરીને ત્યાંથી જઈશું લાંબા. બાકી બહુ જ લોંગ રૂટ થવાનો છે. અહીંયાથી 20 કિલોમીટર satrunja થાય છે અને સત્રુંજાથી લાંબા ખબર નહીં કેટલું થાય, પણ આજે આખો દિવસ ફર્યામાં જ જવાનો છે. તો આજે રીતિકાની બર્થડે છે, પણ અમે ઘરે રહેવાના નથી, પણ અત્યારથી અમે વિશ કરી દીધી છે. બદનસીબે અમારે ઘરે રહેવાનું નથી, કેમ કે આજે હું, જ્યોત્સના, કાજલ, રૂહી, પીહુ એ બધા જ લોકો રિક્ષા કરીને જવાના છે બરિયા બાપાની બાધા કરવા માટે. જો કે રીતિકાનો ગઈકાલે 1.25 મહિનો પૂરો થઈ ગયો છે અને આજે અમે બરિયા બાપાની બાધા કરવા જવાના છે. રિક્ષા પણ રિક્ષા આવી ગઈ? ખાલા ખાલી ગયા છે એમ કે નહીં યાર?
આવી ગઈ? ઓકે, તો ચલો મિત્રો, રિક્ષા આવી ગઈ છે. હવે જઈએ છીએ satrunja, સત્રુંજાથી લાંબા. તો આજે રીતિકાની બર્થડે છે. રીતિકા ઘરે, મમ્મી પપ્પા અને રીતિકા અને વીર, આ ચાર જ જણ ઘરે રહેવાના છે અને અમે બધા જવાના છે satrunja દર્શન કરવા માટે. તો બનતા લગી અત્યારે તો 10 વાગી ગયા છે અને અમે 4-5 વાગ્યા લગી આવી જઈશું. જો વહેલા આવીશું તો રીતિકાની શ્યોર બર્થડે ઉજવીશું. બાકી 7 વાગી જશે તો I think cake ત્યાં સાંજે નહીં મળે. પણ ભગવાન એટલી પ્રાર્થના કરીશ કે અમે 4-5 વાગે આવી જઈએ તો રીતિકાની શ્યોર અમે બર્થડેનું સેલિબ્રેશન કરવાના છે. બાકી પપ્પાની બર્થડે ગઈ, અમારી એનિવર્સરી ગઈ, કાજલની બર્થડે ગઈ, તો અમે કોઈએ પણ કેક કાપી નથી. જો કે મહારાજની બાધા હતી, પણ આજે ફાઇનલી 3/2/2002 આજે રીતિકાની બર્થડે છે, તો આજે જ અમે ફાઇનલી બાધા પૂરી કરવા માટે જઈએ છીએ. જો કે બાધા પૂરી વહેલી થઈ જશે તો આજે સાંજે મસ્ત રીતે અમે સેલિબ્રેશન કરવાના છે. સો પ્લીઝ મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અત્યારે અમે જઈએ છીએ satrunja અને અમારો વીર તમારી સાથે નથી આવતો.
પિંક કલરના સેન્ડલ પહેરે.
ઓ વીર, તારે આવું છે? ચલો, તું મમ્મી જોડે રહીશ. જો મારે વીર રડે, આવું બેટા તારે આવું છે? ઓ મારા ગોલ મટોલ, ઓ બાપા, ઓ બાપા, ચીકાય છે મારો ગોળિયો. જો મિત્રો, એના હાઈટ કરતા એની દુપટ્ટો મોટો છે. કઈ છે લાવી રૂહી? કોનો છે આ દુપટ્ટો? ફોઈનો? કેટલો મોટો દુપટ્ટો છે. ઓ બાબા, રિક્ષામાં બેસી ગઈ છો. એટલે આ શું કામ સ્વેટર લીધું છે તારું? તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે satrunja. તો પેલા હવે જો આ છે મંદિર, satrunja વાળા મહારાજનું મંદિર, ને સાથે મારી રૂહી બેન અને કાજલ પણ અને પીહુ પણ જોડે છે.
ગઈ. આગળ જતો મમ્મી. જય મહારાજ.
જય મહારાજ.
આજે મંદિર મહારાજના મંદિરે આવી ગયા છે રૂહીની બાધા કરવા માટે.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે મહારાજના મંદિરે. જો આ છે મહારાજનું ઘર અને અહીંયા છે આપણે એન્ટ્રી થાય છે. આ છે મહારાજનો ગેટ, છે બરિયા બાપાજીનું મંદિર, આપ જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, અમે બાધા બધી જ પૂરી કરી દીધી છે અને આપ જોઈ શકો છો જો કેટલી બધી કંકુ છે અહીંયા, અને આ બહુ જ જૂનો લેમડો છે.
આ છે કંકુ જે મહારાજને
અહીંયાથી બધા તિલક કરે છે અને જે અહીંયા કંકુ છે એ પોતે જ અહીંયા કે ઉત્પન્ન થાય છે એવું કંઈ કહેવામાં આવે છે. જો આપણે તો માન્ય જ રાખીશું, કેમ કે બરિયા બાબાથી કોઈ મોટું નથી. અને પૂરું મંદિર આપણે બતાવી દીધું છે, જોઈ લો. તો ફાઇનલી મિત્રો, અમે હવે રિક્ષામાં બેસી ગયા છે. હવે અમે જઈએ છીએ લાંબા, કેમ કે satrunja વાળા મહારાજની બાધા મેં પૂરી કરી દીધી છે. હવે અમે ફાઇનલી જઈએ છીએ લાંબા, તો મોટા મહારાજના ત્યાં.
મોટા મહારાજના.
હવે અહીંયા પેલી બાધા કરી છે, પછી અમે જવાના અત્યારે જઈએ છીએ લાંબા. તો જો મિત્રો, અમે રિક્ષામાં છે અને બધી જ ફેમિલી અમારી જોડે છે.
ચલો પણ તમે પણ અમારી સાથે દર્શન કરજો મોટા મહારાજના.
રૂહી, અમારી રૂહીની જ બધી બાધા અમારી રૂહીની જ છે. હવે મળીએ મિત્રો. નહીં રૂહી? હા હા.
અને રીતિકા છે ઘરે, કેમ કે રીતિકાની બર્થડે છે તો આજે અમે ઘરે નથી, કેમ કે આજે બાધા કરવા જવું જરૂરી હતું એટલા માટે. તો મળીએ મિત્રો થોડી વાર પછી, કારણ કે બ્લોગમાં પ્લીઝ કન્ટિન્યુ બને રહેજો, કેમ કે બેટરી બહુ ઓછી છે પડી. 40% બેટરી છે. 40% બેટરીમાં તમને બંને મંદિર બતાવવાના છે. તો મળીએ મિત્રો થોડી વાર પછી. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે લાંભા અને આપ જોઈ શકો છો અહીંયા કેટલી બધી ગાડી પાર્કિંગ છે, રિક્ષાઓ પણ પાર્કિંગ છે.
મહારાજના મંદિરે ગાડી.
અહીંયાથી મંદિર તરફ જવાનો રસ્તો છે.
અમારી સાથે સાથે તમે પણ દર્શન કરી લો.
<laughs> કાજલ, કાજલ તો બોલતી જ નહીં. રૂહી, જય મહારાજ કે. જો મિત્રો અહીંયાથી મંદિર તરફ જવાનો રસ્તો છે. આ બાજુ ખુલ્લી એક શેરી છે. બહુ જ મોટું મંદિર છે નહીં? ફાઇનલી મંદિરે પહોંચી ગયા. જો કેટલું મોટું મંદિર છે નહીં બરે બાપાનું. આ બીજી વખત હું આવ્યો છું. કેટલી બધી ગીર્દી છે જુઓ તો.
વખત આયા છે ને, એક દાદા વખત હતા, ડોહી વખત આયા.
બે વખત આપણે મંદિરમાં જવાનું છે. જો ચલો આ છે મંદિર. જો ફાઇનલી હવે અંદર જઈએ. એ અંદર મંદિર તરફ જવાનો રસ્તો છે આ.
કોઈને નહીં આલવાનું, આપણને ફેરવી દેવાનું. હા, પણ આ ફેરવી ના ઊભી રહે. ના, આપણે નહીં ફેરવી.
ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે અને આપ જોઈ શકો છો કેટલી મસ્ત મંદિર સુંદર મજાનું છે અને અંદરથી તો જોરદાર છે અને એટલી મોટી જગ્યા છે કે ઘણા બધા લોકો અહીંયા આવી શકે. અને અહીંયાથી જ્યારે પણ રવિવાર હોય યા મંગળવાર હોય તો ખૂબ ગીર્દી હોય છે, પણ આજે છે શનિવાર તો થોડીક ઓછી ગીર્દી છે, પણ સુંદર મજાનું મંદિર છે. અમે દર્શન પણ કરી લીધા છે અને આ લોકો જો નીચે બેસી ગયા.
તું અહીં રાખો, હું તો ઊભી રહો.
કેમ નીચે બેસી ગઈ? થાકી ગઈ? બોલ, થાકી ગઈ. હું શું ખાઉં છું જો હે. ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે અને રેસ્ટ કરવા માટે અહીંયા બેઠા છે ગાર્ડનમાં. આપ જોઈ શકો છો બધા જ છોકરાઓ છોકરીઓ અહીંયા બેસે છે શાંતિથી, કેમ કે જે પણ દર્શન કરીને આવે થાકી ગયા હોય, મસ્ત રેસ્ટ એરિયા છે અહીંયા. અને સામે તમે જોવા મળશે એક ગાર્ડન એરિયા જે છોકરાઓને રમત ગમત માટે બનાવેલો છે. પણ અહીંયા તો આ લોકો ડિનર કરે છે જો અત્યારે તો, અને અમે તો ખાઈને ઊભા થઈ ગયા છે. બાકી સુંદર મજાનું એક જોરદાર મજાનું સ્થળ છે, સુંદર મજાનું મંદિર છે. હું અહીંયા બીજી વખત આવ્યો છું, કેમ કે પહેલી વખત મારા પપ્પા જોડે આવ્યો હતો અને આ બીજી વખત હું રૂહીની બાધા કરવા માટે આવ્યા છે. તો જોરદાર મજાનું મંદિર છે, તમે પણ એકવાર પ્લીઝ અવશ્ય મુલાકાત લેજો. મને તો અહીંયા બહુ જ ગમ્યું, કેમ કે અહીંનું એટમોસ્ફિયર, અહીંના લોકો, અહીંનું મંદિર એકદમ સુંદર મજાનું છે અને જોવા લાયક છે. જે અહીંયા બેસે તો મસ્ત મજાનું એક શાંતિ મળે છે. અમારે રૂહી તો જુઓ, રૂહી અહીંયા તને કેવું લાગ્યું? મસ્ત લાગ્યું? ઓકે, તને કેવું લાગ્યું પીહુ અહીંયા આવીને?
મસ્ત, ભલે મને મસ્ત તો લાગ્યું, પણ મારે ખેલવા જવું છે, પણ મને કોઈ લઈ જતું નથી.
જઈએ જઈએ, જમીન જઈએ, જમીન જઈએ. અમે આવી ગયા છે ગાર્ડનમાં ને રૂહીને પીહુ બંને સાથે હિંચકો ખાય છે.
કેવું લાગે પીહુ?
મસ્ત.
રૂહી, ઓ રૂહી, જો
મસ્ત લાગે મને.
કેવું લાગે? <laughs> કાજલ જોરથી ખાજુ, હજુ જોરથી.
બસ, પડવાનું નથી.
ઓ ભાઈ, જે ભાઈ,
હેલો દોસ્તો,
આ દોસ્તો વારી આવી.
કે આજે તો બહુ મજા આવી ગઈ.
ચલો રૂહી, આવી જાઓ જલ્દી. હો, ચલો ફટાફટ ફટાફટ ચલો. પગ સીધા કરો, પગ સીધા કરો. એકદમ નાની લપસાણી છે. ચલો 1 2 ગો. અરે ભાઈ, નાખું ફાસ્ટ નાખું. ચલો પડ્યું નહીં હો. હા, જાઓ દો, જાઓ દો. ચલો, એ પડી જાય એમ તો પડી જાય. ચલો સ્ટોપ કરો. કેવું લાગે રૂહી? ચલો મિત્રો, અમે દર્શન પણ કરી લીધા છે અને એન્જોય પણ ખૂબ સારી કરી લીધી છે. તો અત્યારે જઈએ છીએ પરત ઘરે, કેમ કે બહુ જ ટાઈમ થઈ ગયો છે. હવે 2 વાગી ગયા છે ને પહોંચતા પહોંચતા ઘરે 2 કલાક જશે, એટલા માટે 4થી 4:30 વાગશે ઘરે પહોંચતા. તો ફાઇનલી અમે અત્યારે ઘરે જઈએ છીએ. તો આ બ્લોગને હું વિરામ આપું છું, કેમ કે બેટરી મારી છે ઓનલી ફોર 15%. તો મળીએ મિત્રો થોડી વાર પછી. પીહુ ઘરે જઈને બેટા આપે અત્યારે. ઓકે ચલો, તો અમારી જ્યોત્સના પણ આવી ગયા છે અને
બહુ થાકી ગયા આજે તો.
આ થાકી ગયા નહીં? અને અમારી રૂહી, રૂહી તું થાકી ગઈ?
હા, અને પાછું સાંજે હજુ ઘેર જવાનું છે.
કે ચલો બધા રિક્ષા પર બેસી ગયા છે. ફાઇનલી મિત્રો, અમે ઘરે આવી ગયા છે અને આ બ્લોગને હું વિરામ આપું છું, કેમ કે બહુ જ એટલે બહુ જ થાકી ગયા છે. અભી અભી અમે ફ્રેશ થયા છે અને અભી કેટલા વાગે જો 4 વાગ્યા છે અને અમે અત્યારે ઘરે આવી ગયા છે. તો ચાલો મિત્રો, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, ઋતિકાને બર્થડેનો બ્લોગ આવતીકાલે તમને જોવા મળશે. આ બ્લોગ તમે અહીંયા જોજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં.